સહજ રંગોળી ગ્રુપ દ્વારા નિઃશુલ્ક રંગોળી પ્રદર્શન અને સાથે જ તાલીમ માટેના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. દિવાળીના તહેવારને ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને તૈયારીઓ પૂરજોશમાં શરૂ થઈ ગઈ છે, તેવામાં શહેરના સુભાનપુરા વિસ્તારમાં commodity centre commodity science centre ખાતે આ ખાસ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું સહજ રંગોળી ગ્રુપ દ્વારા, કે જ્યાં અદ્ભુત રંગોળીનું પ્રદર્શન અને સાથે સાથે અહીં નિઃશુલ્ક તાલીમ કાર્યક્રમનું પણ આયોજન કરવામાં આવ્યું, જેના કારણે આખું જ વાતાવરણ ઉત્સાહમય અને કલાત્મક બની ગયું હતું. આ આયોજનમાં રંગોળીના પ્રેમીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો. કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ નિઃશુલ્ક તાલીમ કાર્યક્રમ રહ્યો, જેમાં પિસ્તાલીસથી વધુ માતા બહેનોએ ઉત્સાહપૂર્વક જોડાઈને રંગોળી બનાવવાની અવનવી રીતો અને સૂક્ષ્મ કલાત્ કલાત્મકતા શીખી. સહજ રંગોળી ગ્રુપ દ્વારા આ તાલીમ સંપૂર્ણપણે નિઃશુલ્ક આપીને ભારતીય સંસ્કૃતિની આ સુંદર કળાને પ્રોત્સાહન આપવાનો અને લોકોમાં તે લોકોને તેમાં પારંગત બનાવવાનો ઉદ્દેશ્ય સાર્થક કર્યો. સંસ્કૃતિના જતનની પહેલ. સહજ રંગોળી ગ્રુપના ફાઉન્ડર કમલેશભાઈએ પહેલના મહત્વ વિશે જણાવ્યું કે અમારા ગ્રુપ દ્વારા વર્ષમાં બે વાર રંગોળીની તાલીમ માટે આ પ્રકારના નિઃશુલ્ક આયોજનો કરવામાં આવે છે.
મારું નામ ધ્રુવા ગાંધી છે. હું કમલેશ સરના વર્કશોપ અટેન્ડ કરવા માટે અહીંયા સાયન્સ સેન્ટર છે, તો અહીંયા અમે લોકો રંગોળી કરીએ છીએ. સર દર વર્ષે વર્ષમાં બે વખત આવી રીતે વર્કશોપ ઓર્ગેનાઇઝ કરતા હોય છે.
જી જી જી
તો મેં અત્યાર સુધીને બે વર્કશોપ અટેન્ડ કર્યા છે. આ મારું થર્ડ વર્કશોપ છે અને એમાં એડવાન્સ લેવલની આ વખતે સરે રંગોળી કરવા માટે મને ચૂઝ કરી છે.
જી
તો મેં સરે મને થીમ ચૂઝ કરવા માટે કીધી હતી, તો મેં ઓપરેશન સિંદૂર થીમ ચૂઝ કર્યું છે.
જી
એનાથી મને લોકોને મેસેજ આપવો છે કે આપણા આપણી જે સેના છે એ સેના આપણા માટે ખૂબ જ કાર્યરત છે અને આપણે આપણી સેનાને હંમેશા એમને શું કહેવાય, કન્વિનિયન્ટ રહેવું જોઈએ.
જી જી. મેડમ, આ પેઇન્ટિંગ બનાવવાનો તમારો શોખ છે કે શું છે?
હા, પેઇન્ટિંગ બનાવવું મારો બહુ નાનપણથી એવો શોખ છે, મારી હોબી છે અને હવે પ્રોફેશનલ બનવાનું વિચારી રહી છું.
જી આ જી, આ ઓપરેશન સિંદૂરની થીમ તમે ચોઈસ કરી છે, શું કેવી રીતના ચોઈસ તમે કરી આખી?
મેં પહેલાં કહી દીધું.
હા, અચ્છા, એટલે જે રીતના પ્રધાનમંત્રીએ જે પાકિસ્તાન સામે જે જડબાતોડ જવાબ આપ્યો હતો આતંકવાદીઓને.
હા, એટલે આપણા જે રાષ્ટ્રપતિ છે, આપણા જે મુખ્યમંત્રી છે, એ બધાના સહયોગથી સરસ એવું ઓપરેશન સિંદૂર થયું હતું.
જી
જે વખતે આતંકવાદીઓએ આપણા ટુરિસ્ટ ઉપર જેવી રીતે હુમલો કર્યો હતો એ બહુ જ દુઃખદાયક હતું અને કદી વિચાર્યું ના હોય એવું હતું. તો એ સમયે આપણા જે નરેન્દ્ર મોદી છે એમને વિચાર્યું અને એમની સામે બદલો લેવાનું વિચાર્યું, એ બહુ જ એટલે બહુ જ સરસ પગલું હતું અને જેનાથી બહુ જ ગર્વ થઈ રહ્યો છે કે યસ, આવા જ આપણા દેશ ચાલક હોવા જોઈએ, રાષ્ટ્ર ચાલક હોવા જોઈએ.
જી, કેટલો સમય લાગશે આખી પેઇન્ટિંગ પૂરી કરવામાં?
હું બે દિવસથી કરી રહી છું, એટલે મને ઓલમોસ્ટ છ કલાક જેવું તો થયું છે, પણ હજી બીજા ચાર કલાક જેવું થશે.
જી, આપનું નામ?
ધ્રુવા ગાંધી.
અમે સહજ રંગોળી ગ્રુપ, જે રીતની અમારી પ્રથા છે કે વર્ષમાં બે વખત અમે લોકો નિઃશુલ્ક રંગોળીનું એક વર્કશોપ રાખતા હોય છે કે જે વિદ્યાર્થીઓને રંગોળી શીખવી હોય એમને અમે રંગોળી શીખવી શકીએ. એટલા માટે થઈને અત્યારે દિવાળીની પહેલાં લોકો દિવાળીમાં પોતાની ઘરે સારી રંગોળી કરી શકે એટલે વિદ્યાર્થીઓને અમે રંગોળી બે દિવસ શીખવી છે અને એ બે દિવસને અમે જે રંગોળી શીખવાડી એના બેઝ ઉપર એ લોકો અત્યારે આપ જોઈ રહ્યા છો કે રંગોળી બનાવી રહ્યા છે અને સાંજે એમની રંગોળીનું એક પ્રદર્શન આયોજિત કરવામાં આવશે અને સાથે સાથે અમે લોકો એમને વર્કશોપ એટેન્ડ કર્યો છે અને રંગોળી શીખ્યા છે એના સર્ટિફિકેટ ડિસ્ટ્રીબ્યુટ કરીશું.
જી. જી.
અહીંયા કુલ અમારે બેતાલીસ વિદ્યાર્થીઓ રંગોળી શીખી રહ્યા છે અને એ લોકો આજે અહીંયાનું પ્રદર્શન આયોજિત કરશે.
જી, આ કેટલો સમય ચાલવાનું છે આ સ્પર્ધા?
આજે અત્યારે રંગોળી પ્રદર્શન થઈ જાય એટલે આજે આખો દિવસ એમનું રંગોળી પ્રદર્શન લોકોને જોવા માટે મળશે અને અહીંથી એ લોકો રંગોળી શીખીને જાય અને દિવાળીનો તહેવાર સરસ રીતે એ લોકો રંગોળી ઘરે બનાવીને ઉત્સવ મનાવી શકે એ એક અમારો પ્રયાસ હોય છે.
જી. જી. જી, આપનું નામ?
કમલેશ વ્યાસ, ફાઉન્ડર, સહજ રંગોળી ગ્રુપ.